ક્રાંતિકારીઓના ચરણોમાં વંદન કરતા આજના આ સંવિધાન દિવસે હું આપ સૌને અભિનંદન પાઠવું છું કે અભિનંદન પાઠવવાનો મોકો મને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યો. ભારત દેશ જ્યારે 5000 વર્ષોની ગુલામીમાં હતો અને ગુલામોનો પણ ગુલામ હતા આપણે, એવા પછાત સમાજના ઉદ્ધારક તથાગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે એમના હાથમાં ભારત દેશનું બંધારણ લખવામાં આવ્યું ત્યારે બંધારણ લખવામાં 2 વર્ષ 11 મહિના અને 18 કે 19 દિવસના આસપાસ આ સમય લાગેલો. ત્યારે આપણે તો ગુલામોનો ગુલામ હતા. જે પછાત સમાજની વાત કરું છું, ફક્ત પ્રોટિકલ સમાજ નહીં કે દલિત સમાજ જ તે, દલિત સમાજ નહીં, દલિત સમાજ તો ક્યાંય છેવાડે હતો કે એને ગામમાં રહેવાનો અધિકાર નહોતો ને સીમમાં રહેવાનો અધિકાર નહોતો. પેલા જુલમ તો તમારી ઉપર થયા, વેઠું તો તમે કરી, અમને તો ગામમાં રહેવાનો અધિકાર નહોતો, તો વેઠું તો તમે આ પછાત સમાજ ઓબીસી એ કરી. આ સાંભળી લેજો, આ મીડિયામાં કહું છું કે ઓબીસી તમે વેઠું કરી, અમે નથી કરી. અમને તો ગામમાં રહેવાનો અધિકાર નહોતો, સીમમાં રહેવાનો અધિકાર નહોતો, તો ગુલામો તો તમે હતા. પણ ભારત દેશનું બંધારણ લખાણું અને 1947માં ભારત દેશ આઝાદ થયો. 1950માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સમયના તત્કાલીન રાષ્ટ્રપતિ ને આ બંધારણ સોંપ્યું અને ભારત દેશને બંધારણ થકી ભારત દેશમાં કેમ રહેવું, કેમ જીવવું, કોને માનવતાના જે અધિકારો જે છે, સ્વતંત્રતા, બંધુતા, પ્રેમ, ભાઈચારો, આ બધા અધિકારો જે આપ્યા છે બંધારણમાં મૂલ્યમાં આપેલા છે. ઘણા લોકો ખરાબ, ઘણા લોકો એમ કહે છે કે ભાઈ કાયદો રહ્યો એ મારા બાપે લખ્યો. એટલે લોર્ડ માઇકલસી આપણો બાપ નહોતો. કાયદો એને લખ્યો 1860માં અને 1862માં ભારત દેશમાં લાગુ થયો. આપણા બાપે તો ભારત દેશનું સંવિધાન લખ્યું કે આ ભારત દેશ કેવી રીતના ચાલશે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલું. આ સમયે અને આજે સંવિધાન યાત્રા જે છે કે સંવિધાન દિવસની જે યાત્રા આપણા ભાવનગરની અંદર જેને કરી છે એવા તમામ લોકોને હું બિરદાવું છું, એમને ધન્યવાદ આપું છું. આ સમયે મને જે બોલવાનો મોકો આપ્યો એ પણ તે આયોજકનો ને બધાનો હું ધન્યવાદ માનું છું. ક્રાંતિકારી જય ભીમ, જય ભારત, શહીદ આઝમ ઉધમસિંહ જિંદાબાદ.